આજે સારા દેશમાં એક ખુશીનો માહોલ છે. લોકોમાં, વેપારીઓમાં, આમ જનતામાં GST દર ઘટવાને કારણે લોકોને ઘણા જ ફાયદા થઈ રહ્યા છે. જીવન જરૂરી ચીજવસ્તુઓ અને ઘરમાં ઉપયોગી ચીજવસ્તુઓના ભાવ ઘટવાને કારણે લોકોને ખૂબ આનંદિત છે, ખુશી છે. અગાઉ જે 28% ઉપરાંતનો દર હતો GSTનો, એ ઘટાડીને 12% અને 5% સુધી કેન્દ્ર સરકાર લાવી છે, ત્યારે એના કારણે લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ છે. એના કારણે આજે બગસરા શહેરના વેપારીઓ સાથે મુલાકાત માટે અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ કાર્યકર્તાઓ સાથે, આગેવાનો સાથે અમે બધા જ વેપારીઓને મળવાના છીએ. એમના દુકાને જઈને પ્રતિભાવો જાણવાના છીએ કે સરકારે જે આ ભાવ ઘટાડો કર્યો છે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદીની સરકારે, જેને કારણે શું ફાયદો છે અને આગામી દિવસોમાં એના શું પ્રત્યાઘાતો થવાના છે.
આને લઈને વેપારીમાં શું પ્રતિક્રિયા મળે છે?
વેપારીઓ ખૂબ જ ખુશ છે. દરેક વસ્તુમાં ભાવો ઘટ્યા છે. વેપારીઓને કારણે, ખુશીને કારણે લોકોમાં પણ ખુશી વ્યાપક છવાઈ ગઈ છે. લોકોને પણ જે પોતાની જીવન જરૂરિયાત વસ્તુઓ સસ્તામાં મળી રહી છે, એટલે આગામી દિવાળી ખૂબ જ ખુશીમાં જવાની છે લોકોની, એવી અમને પૂરેપૂરી શક્યતાઓ છે ને ભાસ લાગે છે.
અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક મિશનને આજે અમે પાર પાડવા માટે અમે નીકળ્યા છીએ અને ખાસ કરીને અમરેલી જિલ્લાના અમારા પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી શ્રી પધાર્યા છે અને તમામ સંગઠનના તમામ લોકો, તમામ સદસ્યશ્રીઓ, તમામ વેપારીઓ સાથે અમે જોડાઈ છે. અને વેપારીનો જે આજનો માહોલ છે, વેપારી લોકો આજ સામેથી એમ કહી રહ્યા છે કે આજ નરેન્દ્ર મોદી સાહેબે જે GST ઘટાડ્યું અને બગસરાની જનતા ખુશખુશાલ છે આનાથી. અને તમામે તમામ એક તો પહેલાં તો વેપાર વધવાનો છે ખૂબ બગસરાની અંદર. એનું રીઝન એવું છે કે જે GSTના દર ઓછા થયા છે એના હિસાબે ભાવ પણ ઘટાડો થયો છે. એના માટે અમે આજે મેઇન બજારમાં અમે લોકો મુલાકાતે નીકળ્યા છે. પણ અહીંયા એક ઊંધું થયું છે. અમે બગસરાની અંદર અમે ભાજપના તમામ પરિવારનું સ્વાગત કરી રહ્યા છે, તમામ વેપારીઓ સ્વાગત કરી રહ્યા છે, કોઈ ફૂલેથી સ્વાગત કરી રહ્યા છે, કોઈ મૂર્તિ આપીને સ્વાગત કરી રહ્યા છે. તો તમામે તમામ સામેથી સ્વાગત કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આ GSTના દર ઘટાડ્યા તેથી અમે ખુશખુશાલ છીએ. જય હિન્દ, જય ભારત.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.